મુસ્લિમ સમાજ અગ્રણી અને પૂર્વ પ્રદેશ કોંગ્રેસ મંત્રી હાજી જુમા રાયમાએ કારોબારીમાંથી રાજીનામું આપી દેતા રાજકીય બેડામાં ચકચાર મચી જવા પામ્યો છે. મુસ્લિમ સમાજ અગ્રણી અને પૂર્વ પ્રદેશ કોંગ્રેસ મંત્રી હાજી જુમા રાયમાએ પ્રદેશ કારોબારીમાંથી રાજીનામું આપી દીધું છે. રાજીનામામાં કોંગ્રેસની જિલ્લા તથા પ્રદેશ કારોબારીમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓને હોદ્દાઓ આપવા બાબતે અન્યાય, નખત્રાણાની ધર્મસભામાં કોંગ્રેસ એમએલએની હાજરી તથા સંગઠનમાં કટ્ટરવાદી તત્વો સાથે સાંઠગાંઠ ધરાવતા લોકોની વરણી કરાઈ હોવાના મુદ્દે જુમા રાયમાએ નારાજગી વ્યક્ત કરી અને રાજીનામું આપેલ છે. જુમા રાયમાએ જણાવ્યું છે કે પ્રદેશ કોંગ્રેસ કારોબારીમાં કચ્છ મુસ્લિમ યુવા અગ્રણી રફીક મારાને સ્થાન અપાયું, જે એક સારી અને આવકાર્ય વાત છે, પણ મુસ્લિમ વસ્તીની દ્રષ્ટિએ મોટા જિલ્લા કચ્છને પ્રદેશ કારોબારીમાં નહિવત સ્થાન અપાયું છે. પ્રદેશ કોંગ્રેસમાં ત્રીસ મુસ્લિમ હોદ્દેદારોમાંથી બાવીસ અમદાવાદના છે, જ્યારે કચ્છ જિલ્લામાં મુસ્લિમોની મોટી વસ્તી છતાં યોગ્ય સ્થાન અપાયું નથી. તેવી જ રીતે જિલ્લા કારોબારીમાં પણ સલીમ જત જેવા અનેક સક્ષમ આગેવાનોને સ્થાન અપાયું નથી. વધુમાં જણાવ્યું છે કે રાષ્ટ્રીય પ્રમુખ રાહુલ ગાંધી જ્યારે આરઆરએસએસની વિચારધારાનો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે, તેવા સમયે કચ્છના કટ્ટરવાદી તત્વો દ્વારા નખત્રાણામાં યોજેલ ધર્મસભામાં મુસ્લિમો અને ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ થઈ તે વખતે પણ કચ્છના કોંગ્રેસી અગ્રણી હાજર રહ્યા હતા, પણ આ નેતા દ્વારા મુસ્લિમ સમાજ વિરુદ્ધ ભડકાઉ નિવેદનોનો વિરોધ કરવાની તસદી ન લેવાઈ, જે સમાજના પંચાણું ટકા વોટ કોંગ્રેસને મળે અને પાર્ટીના નેતાઓ તે જ સમાજ વિરુદ્ધ ઉચ્ચારણો સાંભળે તે બાબતે જુમા રાયમાએ દુઃખ વ્યક્ત કર્યો છે અને આવા સમયે પાર્ટીમાં રહીને શું કરવું માટે તેઓ રાજીનામું આપી રહ્યા હોવાનું જણાવ્યું છે. તેમજ હાલમાં કચ્છમાંથી લેવાયેલા પ્રદેશ હોદ્દેદારો તેમજ જિલ્લા સમિતિમાં ત્રીસ ટકા લોકો આવા કટ્ટરવાદી તત્વો સાથે સાંઠગાંઠ ધરાવતા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. તેમજ અમુક હોદ્દેદારોના ભાઈ ભાજપમાં છે અને પોતે કોંગ્રેસમાં છે, તો અમુક હોદ્દેદારો કટ્ટરવાદી તત્વો સાથે વ્યવસાયિક ભાગીદાર છે, તો અમુક પિતા આરએસએસની વિચારધારાથી જોડાયેલા છે. આ બાબતે રજૂઆત પણ કરાઈ હોવા છતાં પાર્ટીએ કોઈ કાર્યવાહી ન કરી હોવાનું જુમા રાયમાએ જણાવ્યું છે, જેથી તેઓએ રાજીનામું આપ્યું છે. અંતે સ્પષ્ટતા કરતા તેમણે જણાવ્યું હતું કે મારી વિચારધારા હંમેશા કોંગ્રેસની રહેશે અને હું ભાજપમાં ક્યારેય જવાનો નથી. ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા.
તેમજ bridal makeup, air brush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ, બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.